અષાઢી બીજ નિમિત્તે જાણીતા એડવોકેટ દેવાયત બારોટ કચ્છવાસીઓને શુભેચ્છા સંદેશ પાઠવ્યો હતો.
અષાઢી બીજ એક કચ્છી નૂતન વર્ષ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે અત્યારે જે આ સુકનવંતો વર્ષ છે એમાં જે છે અત્યારે અષાઢી બીજ પહેલાં જ વરસાદના વધામણા થઈ ગયેલા છે, વાવણીઓ થઈ રહેલ છે અને સમગ્ર જે કચ્છી માળુનું હૈયું છે એ પુલકિત છે. તેવા સંજોગોમાં હું સર્વે કચ્છી ભાઈ બહેનોને અષાઢી બીજના નૂતન વર્ષના અભિનંદન પાઠવું છું અને મા કચ્છ ધણિયાણી, મા આશાપુરાને અને મા સોનલને એવી પ્રાર્થના કરું છું કે આ સમગ્ર વર્ષ દરમિયાન કચ્છીઓને સુખ, સમૃદ્ધિ અને સુખાકારી પ્રાપ્ત થાય એવા હું માતાજીને પ્રાર્થના કરું છું અને સૌને અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે હું આ નવા વર્ષ નિમિત્તે સૌને કચ્છી બાંધવોને વિનંતી કરું છું કે આપણે અત્યારે જ્યારે સારા વરસાદના સુકન થયા છે, ત્યારે આદ્રા નક્ષત્રમાં વરસાદ વરસ્યો છે, એટલે આપણા કચ્છીમાં કહેવત છે કે આદ્રા નક્ષત્રમાં વરસાદ થાય તો એના પછીના દરેક નક્ષત્ર છે એમાં વરસાદ થાય. તો અત્યારે કચ્છ જે છે એક સૂકા મુલક તરીકેની છાપ છે, ત્યારે જ્યારે આદ્રા નક્ષત્રમાં વરસાદ મળે છે એટલે નવા વર્ષે આપણે સંકલ્પ લઈએ કે આપણે વધુમાં વધુ વૃક્ષારોપણ કરીએ અને જળસંચયના કાર્યોને પણ આપણે વધુમાં વધુ મહત્વ આપી અને પાણીનો ટીપે ટીપા સંગ્રહ થાય, પાણીનો કાંઈ વેડફાટ ન થાય એના માટે આપણે પ્રયત્નશીલ થઈએ એવી પણ હું આજના દિવસે સૌ કચ્છીઓને હાર્દિક શુભકામના પાઠવું છું, એક અપીલ કરું છું, એક વિનંતી કરું છું. અને આ અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળે છે, ત્યારે હું આ રથયાત્રા જે છે કોમી એકતાથી, કોમી ભાઈચારાથી સુખરૂપ રીતે પસાર થાય અને હૈયે હૈયું દળાય એવા પુલકિત વાતાવરણમાં આ રથયાત્રાનું આયોજન થાય અને એ રથયાત્રામાં સૌ ભાવિકો, સૌ કચ્છવાસીઓ હોંશભેર ભાગ લે એવી પણ એમને વિનંતી કરું છું. ફરીથી મા આશાપુરા અને મા સોનલ બધાને સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સફળતા પ્રદાન કરે એવી કચ્છી નવા વર્ષના દિવસે હું સર્વે કચ્છી ભાઈ બહેનોને હાર્દિક શુભ.